જલારામ બાપાનું જેમ ભજન થયું છે એમ આજે ગોવિંદરામ બાપુની પણ તિથિઓ જ્યારે અગાઉ જ્યારે આમ નોંધાતી જાય એ ખરેખર એક સદગુરુની નિષ્ઠાનો પ્રતાપ છે. પૂજનીય ગોવિંદરામ બાપુના તપને પણ તાળીથી વધાવો સાહેબ. આ મહિમા આપણાને એક પ્રગટ જોવા મળે, પણ જે દિવસે તમે જ્યારે નિષ્ઠાનું ગુમાવશો એ દિવસે દુઃખના દિવસો શરૂ થઈ જવાના. આજે ખરેખર બનેલી ઘટના તમને એક વાત કરું, નાનો ઈશારો. જ્યારે તળાવના કિનારે આમ નટનો છોકરો બેઠેલો છે, જરા ધ્યાન આપજો, નહીતર ખરેખર વાત ઉપરથી જતી રહેવાની. આ નટનો છોકરો આમ તળાવમાં નજર કરી જ્યારે આમ બગલો પોતે આમ માછલીને ઊંચી ઉછાળી અને મોઢામાં કેચ કરી રહ્યા છે. અને એમાં જ્યારે ખરેખર તમે જુઓ, નટના છોકરાએ બગલામાંથી પ્રેરણા લીધી, એવો ખેલ તૈયાર કર્યો, લાકડાનો ઊંચું ઉછાળીને આમ જ્યારે કેચ કરવા લાગ્યા, ધીરે ધીરે આમ શરીરને ઊંચી ઉછાળી મોઢામાં જ્યારે કેચ કરવા લાગ્યા, એવો ખેલ તૈયાર કર્યો, એવો રિયાઝ કર્યો, મોટા મોટા ગામોમાં પોતે ખેલ કરવા લાગ્યા અને પૈસાનો વરસાદ વરસવા લાગ્યો. એક દિવસે આવા સાણોદા જેવા ગામમાં, ગુરુમુખી ગામમાં નટના છોકરાએ જાહેરાત કરી અને ચોકમાં બધાને બોલાયા કે ખેલ જોવા માટે આવજો. અને એમાં અમારે ભરતરામ મહારાજ જેવા કોઈ સંત પણ આવીને બેઠેલા છે. અને તમે જુઓ તો ખરેખર એવો ખેલ એમને બરાબર તૈયાર કરીને આમ શરીરને 3 વખત ઉછાળી મોઢામાં કેચ કરીને બતાવી, આખી પ્રજા અવાક બની ગઈ. મહારાજે ઊભા થઈને નટની પીઠ થાબડીને કહ્યું કે તારી મહેનતનો હું ધન્યવાદ આપું છું, મારે એક જ વાત પૂછવી છે કે તારા ગુરુ કોણ છે? પેલી બગલાની વાતમાં શરમ આવી એટલે આને અહમનો અંકુર પણ આવેલો અને અહમના અંકુરમાં બોલ્યો કે મારો કોઈ ગુરુ જ નથી. હમણાં એક ભાઈએ બીજા ગુરુ પાસે ગયા કે તું કેમ કે પેલા ગુરુ ફોરા પડ્યા. જય ગુરુ મહારાજ. સાહેબ, એ ગુરુના નામમાં એમણે ગુરુનું નામ પણ ના લીધું. અને 3 વખત મહારાજે પૂછ્યું, કોઈનામાંથી પ્રેરણા મળી હોય તો પણ કહો. કે મને કોઈ પ્રેરણા પણ મળી નથી. અને પછી મહારાજે કહ્યું કે હવે શરીરને ઊંચી ઉછાળી મોઢામાં કેચ કરીને તું બતાવો ને તો સાહેબ મારા તરફથી 1.25 લાખ રૂપિયા ઇનામ.
અહમના અંકુરમાં આવી અને શરીરને ઉછાળી, મોઢામાં કેચ ના થઈ, આખી શરીર આમ અંદર ઉતરી ગઈ, લોહી લવાણ થઈ અને સાહેબ નીચે પડી ગયો. છેલ્લા શ્વાસમાં મહારાજના હાથ જોડીને કહ્યું કે બગલો મારો ગુરુ હતો. સાહેબ, આટલી વાત જો પહેલા કરી હોત તો આ દશા ના હોત. મારી એક જ પ્રાર્થના છે કે આપણે ગુરુ નિષ્ઠાન ના ચૂકીએ. નિરાત કે છે નિષ્ઠાનું ફળ છે અને એટલી બધી અદ્ભુત નિષ્ઠા રાખીએ. આપણે આ વિસ્તારમાં આખો ડેગામ તાલુકો જેમણે સર કર્યો છે એવા ગોવિંદરામ મહારાજ હોય કે આપણા શંકરરામ મહારાજ હોય, બધા મહાપુરુષોની જે મહેનત, એકવાર હાથ ઊંચા કરીને જય બોલો પૂજ્ય ગોવિંદરામ મહારાજની. આગામી 21મી તારીખે મહેસાણા નગરીમાં એક સંત મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ મહાપુરુષોને અમારા તરફથી પણ એક હાર્દિક આમંત્રણ છે. બધાના ચરણોમાં વંદન કરી વિરમું છું. જય ગુરુ.